નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત કથાના 27 માંગ દિવસે ક્રિષ્ના રૂક્ષ્મણી વિવાહ યોજાયા. થરાદના નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત કથાના 27 માંગ દિવસે ક્રિષ્ના રૂક્ષ્મણી વિવાહ યોજવામાં આવ્યા હતા. શ્રાવણ માસમાં રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત કથાનું રસપાન કમલેશભાઈ શાસ્ત્રી કરબોનવાળા કરાવવામાં આવી રહ્યું છે. પવિત્ર શ્રાવણ માસનો નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત કથા ચાલી રહી છે, જેના 27 માંગ દિવસે રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂતે કથાનું રસપાન કર્યું હતું. તેમ થરાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂતે પણ કથાનું રસપાન કર્યું હતું, જેમાં શ્રી રામસેવા સમિતિના પ્રમુખ અને સભ્યો દ્વારા ડીડી રાજપૂત અને પથુસિંહ રાજપૂતનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવત કથામાં થરાદ શહેરમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ અને ભક્તો કથાનો રસ પણ કરવા માટે ઉમટ્યા. ક્રિષ્ના રૂક્ષ્મણી વિવાહનું મામેરું રાધે ક્રિષ્ના મહિલા મંડળ દ્વારા ભરવામાં આવ્યું હતું, જેમાં 11,000 રૂપિયા રોકડા તેમજ શાસ્ત્રીજીને વસ્ત્રો, સંગીતકારો અને વસ્ત્રો તેમજ રામજી મંદિરના પૂજારીને વસ્ત્રો, ભગવાનને આભૂષણો, ચાંદીના ઘરેણા સહિતનું મામેરું ભરવામાં આવ્યું હતું અને આ મામેરું થરાદના રાધે ક્રિષ્ના મહિલા મંડળ દ્વારા ભરવામાં આવ્યું હતું, જેમાં કમલેશભાઈ શાસ્ત્રીજી, શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ અને સભ્યો દ્વારા મહિલા મંડળનું સન્માન કરવામાં આવ્યું. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.